18 જાન્યુઆરીની એ ગોઝારી સાંજ અને એ સાંજે આપણે આપણા 14 જીવ ખોયા છે. બોટ દુર્ઘટના થઈ, 12 વિદ્યાર્થીઓ, 12 બાળકો અને 2 શિક્ષકોના જીવ ગયા. આ બોટ દુર્ઘટના મુદ્દે પોલીસે ચોક્કસથી કાર્યવાહી કરી છે. એફઆઈઆરમાં જેટલા લોકોના નામ નોંધાયા હતા એમની ધરપકડ કરવાનો પ્રયાસ પણ કર્યો, મહદઅંશે એમાં સફળતા પણ મળી. પરંતુ એ જ દિવસે ખુદ આપણા રાજ્યના મુખ્યમંત્રીએ જાહેરાત કરેલી મેજિસ્ટ્રિયલ ઇન્ક્વાયરીની અને કલેક્ટરને સૂચના આપેલી કે 10 દિવસની અંદર તપાસનો રિપોર્ટ રજૂ કરવામાં આવે, 10 દિવસમાં તપાસ કરી એનો રિપોર્ટ રજૂ કરવામાં આવે. આજે ઘટનાને 17 દિવસ થયા છે, છતાં પણ હજી રિપોર્ટ સબમિટ નથી થયો. રિપોર્ટ તૈયાર ન થતા અગાઉ પણ કલેક્ટરે 5 દિવસનો સમય માગ્યો હતો, ત્યારે હજુ પણ વધુ 4 દિવસનો સમય માગવામાં આવ્યો છે એવી જાણકારી મળી રહી છે. બની શકે કે તપાસ વધુ ગહેરાઈથી કરવાની હોય. મારો સવાલ એટલો જ છે, કોઈ સરકારી કાર્યક્રમનું અચાનક આયોજન થયું હોય તો એમાં એક્સટેન્શન તમે નથી માગતા ને? થઈ જાય છે ને કાર્યક્રમનું આયોજન. અહીંયા બોટ દુર્ઘટના થઈ છે, આખું તંત્ર લગાવવું જોઈએ, આખું પ્રશાસન લગાવવું જોઈએ એની તપાસ માટે. તપાસમાં વિલંબ કેમ? મારો સવાલ એ પણ છે, હજી સુધી એક પણ અધિકારી વિરુદ્ધ કાર્યવાહી કેમ નથી થઈ? શું આનો જે કોન્ટ્રાક્ટ અપાયો હતો, જે કરાર અપાયો હતો, એમાં કોઈ અધિકારીનું હિત હતું કે નહીં? સવાલ એ પણ છે, જે અધિકારીઓની જવાબદારી હતી મેન્ટેનન્સ પ્રોપર થાય છે કે નહીં એનું ધ્યાન રાખવાની, એમના વિરુદ્ધ કાર્યવાહી કેમ નથી થઈ? આશા રાખું સત્વરે તપાસનો રિપોર્ટ રજૂ પણ થાય અને એ રિપોર્ટમાં પારદર્શિતા રાખીને જે જે લોકો આના માટે જવાબદાર છે ને એમના નામનો ઉલ્લેખ પણ થાય, એમના વિરુદ્ધ કાર્યવાહીના આદેશ પણ થાય અને એ બધું સત્વરે, વિલંબ ન હોઈ શકે.